મિત્રો, ગમ્મત સાથે જ્ઞાન ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 6થી 8ની જિલ્લા પસંદગી શરૂ, સામાજિક વિજ્ઞાનનો રાઉન્ડ જાહેર, કેટલું રહ્યું મેરિટ તેની આપણે વિગતવાર ચર્ચા કરીશું. જો તમે આપણી ચેનલ પર ફર્સ્ટ ટાઈમ વિઝિટ કરતા હો તો નીચે ડિસ્ક્રિપ્શનમાં ગમ્મત સાથે જ્ઞાન ચેનલની ટેલિગ્રામની લિંક આપેલી છે, ત્યાં તમે જોડાઈ જજો. તમામ ક્લાસની અપડેટ ત્યાં આપવામાં આવશે. અને જો તમે આપણી ચેનલ પર ફર્સ્ટ ટાઈમ વિઝિટ કરતા હો તો ગમ્મત સાથે જ્ઞાન ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. વિદ્યાર્થી મિત્રો, ચાલો જોઈએ ધોરણ 6થી 8નું સામાજિક વિજ્ઞાનનું મેરિટ કેટલું રહ્યું, બરાબર છે? તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ 1થી 5 અને ધોરણ 6થી 8 અંતર્ગત જે સ્પેશિયલ જ્ઞાન સહાયક અંતર્ગત પિટિશન દાખલ થયેલ હતી, બરાબર, કે ચાલુ નોકરી દરમિયાન નિયમિત અભ્યાસથી જેટલા પણ વિદ્યાર્થીઓ લાયકાત મેળવેલ હોય એમને રૂબરૂ સાંભળ્યા. આ પ્રક્રિયા પૂર્ણ થયા બાદ એની ફાઇનલ મેરિટ યાદી આજરોજ પ્રસિદ્ધ કરવામાં આવનાર છે. એ મેરિટમાં આવતા ઉમેદવારોએ પોતાના કોલ લેટર છે એ 18/9/25ના 18 કલાકથી ઓનલાઈન, બરોબર છે? એટલે હવે કોલ લેટર તમે છે એ મેળવી શકશો વિદ્યાર્થી મિત્રો. એમાં આ રહ્યું તમારી સમક્ષ ધોરણ 6થી 8 ગુજરાતી માધ્યમ સામાજિક વિજ્ઞાનના વિષયના અનામત, બિન અનામત કેટેગરીમાં નીચે દર્શાવેલ કેટેગરી સામે દર્શાવેલ મેરિટ સુધીના ઉમેદવારોએ ઓનલાઈન કોલ લેટર મેળવી શકશે, બરોબર છે? આ ઉમેદવારોએ તારીખ, જો ખાસ તારીખ યાદ રાખજો, 22/9/25થી 25/9/25, 22/9/25થી 25/9/25 દરમિયાન છે એ જિલ્લા પસંદગી માટે બોલાવેલ છે. તારીખ, સમય અને સ્થળ એ ઉમેદવારના કોલ લેટરમાં દર્શાવવામાં આવેલ છે. હવે સામાજિક વિજ્ઞાનના વિષયની વાત કરીએ તો બિન અનામત કેટેગરીમાં 72.6124એ મેરિટ અટક્યું છે વિદ્યાર્થી મિત્રો, બરોબર છે? પછી માજી સૈનિકનું નથી. હવે દિવ્યાંગતા ધરાવતા જૂથની જો વાત કરવામાં આવે તો એ કેટેગરીના ઉમેદવારોનું 54.2889 અટક્યું છે. દિવ્યાંગતા જૂથ અંતર્ગત બી કેટેગરીમાં આવતા ઉમેદવારોનું 58.4238 અટક્યું છે. સી કેટેગરીમાં આવતા ઉમેદવારોનું 69.0910એ અટક્યું છે. ડી અને ઈ કેટેગરીમાં આવતા ઉમેદવારોનું 60.6546એ મેરિટ અટક્યું છે. તો વિદ્યાર્થી મિત્રો, આ થયું ધોરણ 6થી 8 ગુજરાતી માધ્યમનું વિદ્યાસહાયક ભરતી 2024 અંતર્ગતનું સામાજિક વિજ્ઞાનનું વિષયવાર જે મેરિટ છે. અને કેટેગરી વાઇઝ જોવા જઈએ તો બિન અનામત કેટેગરીનું 72.6124એ અટક્યું છે, બરોબર છે? હવે આના જિલ્લા પસંદગી કાર્યવાહી માટેના કોલ લેટર ઓનલાઈન મેળવી લેવાના રહેશે, બરોબર છે? કોઈ પણ કોલ લેટર તમને ઘરે મોકલવામાં નહીં આવે, બરોબર? અને જિલ્લા પસંદગીની કાર્યવાહી ભરતી પ્રક્રિયા થાય ત્યાં સુધી આપણે બધા વેબસાઇટની અંતર્ગતની જે કંઈ પણ માહિતી હશે, અપડેટ હશે, એ આપણે આપણા ટેલિગ્રામ ગ્રુપમાં મૂકી દઈશું, બરોબર છે? જો તમે આપણી ચેનલ પર ફર્સ્ટ ટાઈમ વિઝિટ કરતા હો તો ગમ્મત સાથે જ્ઞાન ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં વિદ્યાર્થી. જ્યાં સુધી ભરતી પ્રક્રિયા પૂર્ણ થાય છે ત્યાં સુધી આના સબસ્ક્રાઈબ કરી દો અને બેલ બટન પર ક્લિક કરી દો, જેથી જલ્દી નોટિફિકેશન છે એ તમને ક્લાસનું મળી રહે. હું માનું છું ત્યાં સુધી વિદ્યાર્થી મિત્રો ધોરણ 6થી 8માં સામાજિક વિજ્ઞાનમાં 69 સુધીનાનો ટોટલનો વારો છે એ આવી જશે, બરોબર છે? હવે તમારે બધા એક કોમેન્ટ કરવાની છે કે તમારે કેટલા માર્ક થાય છે, બરોબર છે? જેટલા પણ વિદ્યાર્થીઓ આ ક્લાસ જોઈ રહ્યા છે બધા જ વિદ્યાર્થીઓ ફરજિયાત કોમેન્ટ કરજો કે તમારે કેટલા માર્ક થાય છે. બાકી મેં તમને કીધું એમ મેરિટ નીચું રહેવાના કારણો જોઈએ તો પહેલું કારણ CC group B. CC group બીમાં છે ઘણા બધા વિદ્યાર્થીઓ પાસ થઈ ગયા છે, એટલે એને સારું એવું મેરિટ બનતું છે, એ લોકો આમાં નહીં આવે. પ્લસ જે ઉચ્ચતર ધોરણ 9થી 12માં ઘણા બધા વિદ્યાર્થીઓ જતા રહ્યા છે, બરોબર છે, એટલે એ લોકો આમાં નહીં આવે. પ્લસ કચ્છ જિલ્લાની સ્પેશિયલ ભરતીમાં ઘણા બધા જતા રહ્યા છે, એ લોકો આમાં નહીં આવે. ડન. પ્લસ ધોરણ 1થી 5ની રેગ્યુલર ભરતી થઈ ગઈ છે, એ લોકો પણ આમાં નહીં આવે. આ બધા કારણોના લીધે ધોરણ 6થી 8નું સામાજિક વિજ્ઞાનનું મેરિટ છે એ ઓલ ઓવર છે એ નીચું જશે. ઘણા બધા વિદ્યાર્થીઓ છે એ એમાં નહીં આવે. ડન. હવે તમારે કોમેન્ટ કરવાની છે કેટલું મેરિટ બને છે સામાજિકમાં. ફરજિયાત બધાએ કોમેન્ટ કરવાની છે કે તમારે સામાજિક વિજ્ઞાનમાં કેટલું મેરિટ બને છે, બરોબર છે? જેટલા પણ વિદ્યાર્થીઓને સારું મેરિટ બને છે એ લોકો કમ્પલસરી છે એક ભાવિ શિક્ષક બની જશે, બરોબર છે? ત્યારબાદ તમે શિક્ષક બની જાઓ, જિલ્લા પસંદગી માટે તમને જે સૂચના આપવામાં આવે, તમારી સમક્ષ જે કોલ લેટર તમે ડાઉનલોડ કરો છો એમાં જે કંઈ પણ પ્રકારની સૂચના હોય એકવાર ફરજિયાતપણે વાંચીને જ તમારે જિલ્લા પસંદગી માટે જવાનું છે. ડન. એટલે ખાસ એટલે ખાસ જેટલા પણ તમારી પાસે ઓરિજિનલ દસ્તાવેજો છે એ પણ સાથે તમારે રાખવાના છે. ટોટલ અપડેટેડ માહિતીના ક્લાસ છે આપણે યુટ્યુબ ઉપર આપણી મૂકીશું, બરાબર? ટોટલ માહિતી છે, ઇન્ફોર્મેશન તમને આપીશું. કોલ લેટર ડાઉનલોડ થશે એટલે ટોટલ માહિતી તમને આપવામાં આવશે વિદ્યાર્થી મિત્રો. ખાસ એટલે ખાસ આ બધી જ બાબતો છે એ તમારે ધ્યાનમાં રાખવાની રહેશે, બરાબર છે? જો તમે ટેટ 1 ટેટ 2ની જો તૈયારી કરતા હોય તો આની તૈયારી આપણે ફ્રીમાં શરૂ કરાવવાના છીએ યુટ્યુબ ઉપર, બરાબર? એટલે આપણી ચેનલ ઉપર ફરજિયાતપણે જોડાઈ જજો, બરાબર? શિક્ષક ભરતી અંતર્ગતની ટોટલ માહિતી છે એ આપણે પહેલેથી ગમ્મત સાથે જ્ઞાન ચેનલ દ્વારા આપવામાં આવશે. જેટલા પણ રાઉન્ડ બહાર પડશે એમાં પછી ગુજરાતી ભાષા હોય, ટોટલ પ્રકારની ભાષા હોય, ગુજરાતી, હિન્દી, સંસ્કૃત, અંગ્રેજી કે ગણિત વિજ્ઞાન હોય, એની જિલ્લા પસંદગી, એની ફાઇનલ મેરિટ યાદી ક્યારે બહાર પડશે, એની જે સૂચનાઓ છે, એના કોલ લેટર ક્યારે નીકળશે, ક્યારે જિલ્લા પસંદગી માટે જવાનું છે, એ તમામ ઇન્સ્ટ્રક્શન અને સૂચનાઓ છે એ તમને આપવામાં આવશે, બરોબર છે? કેટલામો રાઉન્ડ બહાર પડ્યો, પ્રથમ રાઉન્ડમાં કેટલું મેરિટ અટક્યું, કેટેગરી વાઇઝ કેટલું મેરિટ અટક્યું, વિષયવાર કેટલું મેરિટ અટક્યું, ટોટલ માહિતી છે એ તમામ વિષયની અને તમામ કેટેગરી વાઇઝ મેરિટની માહિતી છે એ આપણે જ્યાં સુધી ભરતી પ્રક્રિયા પૂર્ણ ન થાય ત્યાં સુધી ગમ્મત સાથે જ્ઞાન યુટ્યુબ ચેનલ પ્લેટફોર્મ માધ્યમ દ્વારા હું તમને આપીશ. એટલા માટે વિદ્યાર્થી મિત્રો, તમે આપણી ચેનલ પર જો આજે ફર્સ્ટ ટાઈમ વિઝિટ કરતા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ખાસ એટલે ખાસ ભૂલતા નહીં અને તમારા સાથી મિત્રોના ગ્રુપમાં આપણા લેક્ચરની લિંક જરૂરથી જરૂર શેર કરી દેજો, જેથી વધુમાં વધુ વિદ્યાર્થીઓ છે એ આપણી સાથે જોડાય. ડન છે વિદ્યાર્થી મિત્રો? 22/9થી 25/9 છે એ બધાએ જિલ્લા પસંદગી માટે જવાનું છે, બરોબર છે? એના કોલ લેટર છે એ તમે ડાઉનલોડ કરી શકશો, બરોબર છે? અને આ હતું 72 પોઈન્ટે પહેલો રાઉન્ડ. આપણે સેકન્ડ રાઉન્ડ ડિવાઇસ જોઈએ તો આપણે 72.6124નો છે. આ સામાજિક વિજ્ઞાનનો રાઉન્ડ કહી શકાય, બરોબર છે? પ્લસ આ દિવ્યાંગતા જૂથ ધરાવતા જે ઉમેદવારો છે સામાજિક વિજ્ઞાનના, એના ABCDE અંતર્ગતની જે મેરિટ છે એ આ મુજબ છે. ડન. મળીએ મિત્રો નેક્સ્ટ લેક્ચરમાં નવા કન્ટેન્ટને નવી વાત સાથે. Thank you મિત્રો, thank you મિત્રો.